અલગ અલગ રીતે લોકો હસે છે, કેવું હસે છે ખબર નહીં, બટ જેમ લોકો અલગ અલગ રીતે હસે છે એમ બધા અલગ અલગ રીતે આજે જે બધાના હાથમાં છે, કદાચ એક ટાઈમ શ્વાસ નહીં હોય તો મને લાગે ચાલે, પણ મોબાઈલ હોવો જોઈએ. મોબાઈલ બધાની પાસે છે, અલગ અલગ મોબાઈલ છે બધાની પાસે, અને મોબાઈલ પર લોકો અલગ અલગ રીતે વાત પણ કરે છે. હું તમને આઈટમ બતાવું છું કે કઈ રીતે લોકો અલગ અલગ રીતે મોબાઈલ પર વાત કરે છે. ટેકનિક, લોકોની ફોન પર વાત કરવાની ટેકનિક. અમુક લોકો ફોન પર રીતે વાત કરતા હોય જાણે કે મોબાઈલમાંથી પાણી આવતું હોય, અને પાછી વાતો બી પાણીની જ હોય. જો તમને,
હેલો, હા બસા કાકા, હા શું તમારે પાણી નથી આવતો? ના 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 ના, અમારે તો પાણી આવે છે. હા, 24 કલાક પાણી આવે છે. હા, 24 કલાક પાણી આવે છે. હા, ત્યારે જઈને એક ડોલ ભરાય છે. હા, ઓકે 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 ઓકે, પાણી પી લીધું, ફોન કટ.
અને મ્યુઝિકલ પ્રોગ્રામ હતો, એમાં હું હોસ્ટ કરતો હતો, એન્કરિંગ કરતો હતો, ને ત્યાં આગળ એક સિંધી બાબા આવી ગયા. ને
अरे बाबा, अरे गौरांग साई इधर आओ नहीं, मेरे को गाना गाना है।
सर आप गाना गाओ ठीक है, लेकिन ये कुत्ते को क्यों लेके आए आप साथ में? कुत्ते को क्यों लाए?
अरे बाबा, कुत्ता भी गाना गाएगा नहीं, कुत्ता भी गाना गाएगा।
अरे यार ऐसे कैसा होता है, मतलब इंसान गाना गाते हैं, कुत्ते का।
अरे क्या बात करता है, इंसान गाना गाते हैं, कुत्ते की आवाज में गाते हैं, तो कुत्ता नहीं गा सकता क्या?
मतलब कौन सा इंसान?
और हिमेश रेशमिया का नाम नहीं सुना क्या?
अरे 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 अरे,
तो कुत्ता भी गाता है। जब इंसान कुत्ते की आवाज में गा सकते हैं तो कुत्ता क्यों नहीं गा सकता बाबा? कुत्ता भी गाएगा नहीं।
યાર આ જોવું પડે, કૂતરો બી ગાય છે. बोला, ठीक है बाबा आप आओ, अभी आपको मैं बुलाता हूँ। बोला, आपके सामने बाहर है सिंधी बाबा, और सिंधी बाबा आपके सामने गाना गाने जा रहे हैं।
अरे बाबा कुत्ता भी गाना गाता है, देखो मेरा कुत्ता गाना गाएगा।
કૂતરું આમ મૂક્યું અને એક હાથમાં દંડો લીધો
અને પછી ચાલુ કર્યું, मैं नाचू बाबा तुम नाचो, जितनी भी प्यास है जी लोगे ये जिंदगी, रंबा आओ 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 आओ, रंबा आओ आओ आओ, रंबा आओ आओ आओ।
તો આ રીતે લોકો કૂતરાને પણ ગીતો ગવડાવે છે. એ જ હાસ્યની મજા છે દોસ્તો. અને માણસ રંગત સંગત એવી રંગત એવું કહેવાય છે. સાહેબ બહુ સાચી વાત છે. જુઓ તમે જેના જોડે રહો છો ને એવા તમે થઈ જાઓ છો. ને સાહેબ આજકાલ કૂતરાનો બધાને શોખ છે, બધા લોકો કૂતરા રાખે, જેટલા બી અમીર માણસ છે બધા કૂતરા રાખે છે, સુપરસ્ટાર બધા કૂતરા રાખે છે. હવે સંગતની રંગત જુઓ, જે રીતે લોકો ડાયલોગ બોલે છે એ રીતે એમના કૂતરા બી ભસે છે. તમને હું બતાવું કોનો કૂતરો કઈ રીતે ભસે છે. અમિતાભ બચ્ચનનો કૂતરો આવે તો અમિતાભ બચ્ચનનો કૂતરો કઈ રીતે ભસે? પછી શાહરુખ ખાનનો કૂતરો હોય તો કઈ રીતે ભસે? શાહરુખ ખાનનો કૂતરો
.
પછી સૌથી મજા આવે છે તો આપણે આપણા કોમેડિયન કહીએ, વિલન કહીએ અને રેફ માસ્ટર એટલે કે શક્તિ કપૂર. શક્તિ કપૂરનો કૂતરો કઈ રીતે ભસશે? શક્તિ કપૂરનો કૂતરો આ છે. અને એ કૂતરો છે જે કારની નીચે ઉતરવાનું નામ નહીં લેતો. એને એવું લાગે છે કે કારની નીચે ઉતરવું એની શાનને ખિલાફ છે. ખાલી કારનો કાચ નીચે ઉતારે છે અને પછી ભસે જાય. રાજકુમારનો કૂતરો. અને સાહેબ, છેલ્લો કૂતરો છે, માફ કરજો, એને કૂતરો કહું કે ના કહું એ ખબર નહીં પડતી. એ કૂતરો છે સાહેબ, એ ભસતો જ નથી, એ ભસતો નથી. અને એ બીજી સ્ટારની કૂતરીઓ જે હોય છે એને શોધતો હોય છે અને જ્યાં બી કૂતરી મળી જાય ત્યાં ખાલી આટલો જ કૂતરો. ઇમરાન હાશમીનો કૂતરો. આપણે આઈપીએલની કોમેન્ટ્રી કરવાની છે અને રમેશ મહેતા સાહેબ જો ગુજરાતીમાં કોમેન્ટ્રી કરે આઈપીએલની તો શું થાય અને કેવી મજા આવે, તમારી સમક્ષ રજૂ કરીએ છીએ રમેશ મહેતા આઈપીએલની કોમેન્ટ્રી. ઓ હું કહું છું, હરિયાળી હરિયાળું મેદાન, એની મેદાનમાં હરિયાળી, મેદાનની બહાર હરિયાળી, અને આ ઓ રૂડી રૂડી રૂપાળી જુનાગઢની કેસર જેવી રૂડી રૂડી રૂપાળી છોકરીઓ. ઓ હું બાપુ કહું છું, તમે ચોકો મારો, તમે છક્કો મારો, તમે આઉટ થઈ જાઓ, પણ એ છોડીઓ તમે નાચવાનું બંધ ન કરો. ઓ નરેશ કનોડિયા સાહેબ તો કેવી કોમેડી થશે, શું બોલશે નરેશ કનોડિયા સાહેબ? એમને માઇક આપ્યું અને બોલવાનું ચાલુ કરવાનું કીધું. નરેશ સાહેબ, આમાં તમારી ઝુલ્ફોની દેખાય, ખાલી અવાજ સંભળાશે. હવે આમ ના કરતા, માઇકમાં તકલીફ થાય છે, મોઢું ઊંચું ના કરતા. કશું વાંધો નહીં, હવે હું મોઢું ઊંચું નહીં કરું. પણ આજે જ્યારે રવિન્દ્ર જાડેજા બાપુ આ જામનગરનો જમેલો વન જે બેટિંગ કરવા માટે ઉભો હોય અને સામે કોઈના પણ હાથમાં બોલ ઉભો હોય તો કોની માએ સવાસે સૂટ ખાધી છે કે જે રવિન્દ્ર જાડેજા બાપુની ડાંગલીઓ ડૂલ કરી શકે? અને બાપુ એક બોલમાં 6 રન મારવાના છે. અને બાપુ, જો તમે આ દડામાં એક બોલમાં 6 રન ના મારો ને તો તમારી માનું ધારણ લેજો. અને.